સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં. જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા 5 મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઘરેણાના સ્પેલિંગો લખવાના છે. વીંટી, માદળિયું, એરિંગ, ઝાંઝર, વાળી, લોકેટ, બંગડી. મિત્રો, એ બધા ઘરેણાના આપણે સ્પેલિંગો લખવાના છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો લખવાની શરૂઆત કરીએ ઘરેણાના સ્પેલિંગો. ચાલો મિત્રો લખીએ. સૌથી પહેલાં આપણે ગુજરાતીમાં લખીશું, ત્યારબાદ ઇંગ્લિશમાં. ચાલો લખીએ ઘરેણાં. તો આપણે લખી લીધું છે ગુજરાતીમાં ઘરેણાં. સામે ઇંગ્લિશમાં લખી લઈએ ornaments, ornaments, ornaments એટલે ઘરેણાં. તો મિત્રો, ઘરેણાના હવે નામ લખીશું. પહેલું છે વીંટી. વીંટી તો આપણે નામ લખી લીધું છે, તેનો spelling લખીએ RING, RING ring, RING ring એટલે વીંટી. ત્યારબાદ બીજું છે માદળિયું. માદળિયું. બીજું છે મિત્રો માદળિયું. AMULET, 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 amulet એટલે માદળિયું. ત્યારબાદ ત્રીજું છે એરિંગ. એ રિંગ. ત્રીજું છે મિત્રો earring, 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 ear ring, ear ring એટલે એરિંગ. ત્યારબાદ ચોથો spelling ઝાંઝર. ઝાંઝર.
A N K A N K L E T S, A N K L E T S, anklet એટલે ઝાંઝર. ત્યારબાદ પાંચમું છે વાળીનથ. પાંચમું છે મિત્રો વાળી નથ. N O S E N O S E R I N G, N O S E R I N G, nose ring. Nose ring એટલે વાળીનાથ, વાળી નથ છે મિત્રો. ત્યારબાદ છઠ્ઠું locket. Locket, L O C K E T, L O C K E T, locket. Locket એટલે લોકેટ. છ મિત્રો લખાઈ ગયા છે, તમે જોઈ શકો છો. 1, 2, 3, 4, 5 અને 6. હજી 6 છે, કુલ 12 છે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ત્યારબાદ સાતમું છે બંગડી. સાતમું છે મિત્રો બંગડી. B A N G L E, B A N G L E, bangle. B A N G L E, bangle એટલે બંગડી. 7 થઈ ગયા. ત્યારબાદ આઠમું કાંડા ઘડિયાળ. કાંડા ઘડિયાળ. આઠમું છે મિત્રો કાંડા ઘડિયાળ. W R I S T, W R I S T W A T C H, wrist watch. Wrist watch. તો મિત્રો આઠમા નંબરનું છે W R I S T W A T C H, wrist watch એટલે કાંડા ઘડિયાળ. ત્યારબાદ નવમું છે અછોડો. નવમું છે મિત્રો અછોડો. CHAIN, CHAIN, chain એટલે અછોડો. ત્યારબાદ દસમું છે કંદોરો. કંદોરો. દસમો spelling છે કંદોરો. WAIST, WAIST BAND, WAIST BAND, waistband, waistband એટલે કંદોરો. દસમું છે WAISTBAND, waistband એટલે કંદોરો. ત્યારબાદ 11મું છે હાર. 11મું spelling છે હાર. NECK, NECK LACE, necklace, necklace. 11મું છે NECKLACE, necklace એટલે હાર. ત્યારબાદ છેલ્લું છે 12મું પહોંચી. પહોંચી. છેલ્લું 12મું છે પહોંચી. WRISTWRISTLET, wristlet, wristlet. છેલ્લું મિત્રો 12મું છે પહોંચી. WRISTLET, wristlet એટલે પહોંચી. તો મિત્રો, આ છે ઘરેણાના 12 સ્પેલિંગો. તેને આપણે ફરીવાર વાંચી લઈએ, વિડીયોમાં ધ્યાન આપજો. ORNAMENTS, ornaments એટલે ઘરેણાં. પહેલું ઘરેણું છે RING, ring એટલે વીંટી. બીજું છે AMULET, amulet એટલે માદળિયું. ત્રીજું છે EARRING, ear ring એટલે એરિંગ. ત્યારબાદ ચોથું છે ANKLETS, anklet એટલે ઝાંઝર. ત્યારબાદ પાંચમું છે NOSE RING, nose ring એટલે વાળી નથ. ત્યારબાદ છઠ્ઠું છે LOCKET, locket એટલે લોકેટ. ત્યારબાદ સાતમું છે BANGLE, bangle એટલે બંગડી. ત્યારબાદ આઠમું છે WRIST WATCH, wrist watch એટલે કાંડા ઘડિયાળ. ત્યારબાદ નવમું છે CHAIN, chain એટલે અછોડો. ત્યારબાદ દસમું છે WAIST BAND, waistband એટલે કંદોરો. ત્યારબાદ 11મું છે NECKLACE, necklace એટલે હાર. અને ત્યારબાદ છેલ્લું 12મું છે WRISTLET, wristlet એટલે પહોંચી. જો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા પાંચ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.